સરસ મજાનું ફૂલ બનાવી દો. અરે વાહ. ચલો અદબ. ચલો આજે એક સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરવાના છે, જુદી જુદી, હા ને, મસ્ત મજા આવે એવી. ચલો આપણે પહેલા જ કરીશું શ્રુતલેખન. બેન જે શબ્દ બોલે એ તમારે નોટમાં લખવાના છે, બરાબર? પાંચ શબ્દ લખાવું. ચલો રેડી? ચલો નાગ લખો. ચલો નાગ. અક્ષર સારા કાઢવાના બેટા. લખ્યું બેટા નાગ? હા એમ જો, આ જો આ ભવ્ય ચોપડી કરીને એમ કરી દેવાની, એટલે કોઈ જોવે નહીં. આ બાજુ આવતી રે બેટા થોડી. હા એમ બસ એમ રાખવાની. ચલો પછી લખો જગ. મને તો જોવા દે પણ. જગ. સરસ. અક્ષર સારા કાઢવાના બેટા, સાચું પડે પણ અક્ષર ગંદા હોય તો.
ખોટું પડે.
ચલો પછી ગાજર. ભવ્યા બેન લખ્યું બેટા? ગાજર લખાઈ ગયું? જાય જોવા નહીં દેવાના કોઈને. જો એમ, જો આ પેલો મસ્ત લખે એમ લખવાનું. લખ્યું તમે? સરસ. બતાવજો સાનવી બેન. આમ રાખવાને, આમ એમ ઊંધું કરીને નહીં લખવાનું. સરસ. તારે લખ્યું બેટા? બતાવજે. હમ સચ્ચું. તારે બતાવો. હમ સરસ. ચલો પછી લખો મગર. સાવ સહેલો છે હે ને? મગર લખાઈ ગયું તારે? હું વાત છે, સરસ. ચલો છેલ્લો લખો ગદા. ગદા કોની જોડે ગદા હોય?
હનુમાન દાદા પાસે.
એવું?
હનુમાન પાસે.
બીજા બીજા કોની જોડે હોય?
ભીમ જોડે.
હા જો ટેબડીઓ.
ભીમ ભીમ બંને આવે ભીમ.
ચલો પાંચ થઈ ગયા, ગણો જોઈ.
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ. ચલો આપણે અહીંથી શરૂ કરીશું. જો હવે શું કરવું, હું અહીંયા તમને ચેક કરી આપું ને, એ તમારે ફરી એવા પાંચ વખત લખવાના. કેટલી વાર લખવાના?
પાંચ.
પાંચ વખત. સરસ હા બેટા, પાંચમાંથી પાંચ. ચલો વાહ ભાઈ વાહ, તાલી પાડો. અરે વાહ ઢીંગલી. ચલો અક્ષર કેવા કાઢવાના બેટા?
સાત.
ના ગ, આ કાનો તો દેખાતોય નહીં, લીટીની અંદર આવી ગયો. જગ, ગાજર, મગર, ગદા. અક્ષર કેવા કાઢવાના? મ પાડીએ ને બેટા તો આમ સરસ મજાના મીંડાવાળું મ પાડવાના. આવું જોજે અહીં લખું હે, આમ કરી અને આવું પાડવાનું, આવું આવું પાડવાનું. સરસ. જાઓ પાંચમાંથી પાંચ.
પાંચ.
જેને વધારે માર્ક આવશે ને એને ગિફ્ટ મળશે. લાવો આ બાજુ લાઈનમાં, લાઈનમાં બેટા, લાઈનમાં. ચલો પછી તમારે હવે આ શબ્દ છે ને ફરી લખો મસ્ત અક્ષર. હા અરે વાહ ટેબડી મારી છોકરી.
સારું બેન. આપા ઇંગ્લિશ
હા હા, ઇંગ્લિશમાં હારો, ઇંગ્લિશમાં લખો. અરે વાહ, મસ્ત અક્ષર કાઢે મારા દીકરાએ તો. આ આ આ બેટા અહીંયા આગળ શું ભૂલી ગયો તું? જો,
બેન, કાંઈ આમ કરવાનું.
હા, કાનો ભૂલી ગયો, કાંઈ વાંધો નહીં. ચાલો જાઓ. નાક, જગ, ગાજર, મગર, ગદા. વેરી ગુડ, પાંચમાંથી પાંચ.
પાંચ.
લાવો બેટા, લાવો લાવો. અરે વાહ.
ઇંગ્લિશ ના પાંચ તમે પાડેલા.
નમ. આ નાકમાં હું ભૂલી ગઈ? શું ભૂલી ગઈ? જગ, ગાજર, મગર, ગદા. વેરી ગુડ, જાઓ. સરસ હો બેટા, જોરદાર.
તમે નહીં પાંચ નહીં પાંચ.
પાંચ એવું કરી આપું, પણ અહીં તો ભૂલ પડી તારે. હે બેટા, ભૂલ પડી ને? સરસ, જાઓ બેટા.
હા, જુએ જગત.
ગાજર, મગર, ગદા. અરે વાહ મારા. ચલો સાનવી બેન, આપણે એક સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરીએ બીજી. હા, પણ તમારે એકલાને. સાનવી બેન આવી જાય. તમારે એટલામાં શબ્દ લખ લખ કરવાના છે બેટા. ચલો ચલો સાનવી બેન, તમારે આ મૂળાક્ષર ઓળખવાના છે. આ શબ્દ તો તમારે લખાઈ ગયા. કેટલા માર્ક આવેલા શબ્દોમાં?
પાંચમાંથી પાંચ.
અરે વાહ, સરસ. ચલો હવે આ મૂળાક્ષર ઓળખવાનો છે તમારે. કયો છે બેટા?
ગ.
ગ. આ
વ.
આ
ર.
આ આ.
ન. સ.
Very good. ચલો હું તમને હવે ત્રણ ચિત્રો આપીશ. કેટલા આપીશ? ત્રણ. ચલો આ એક, આ બે અને આ ત્રણ. તો આમાં તમારે શું કરવાનું છે? એક વાક્ય બોલવાનું છે, બરાબર? ચલો બોલો.
પોપટ લીલા રંગનું હોય છે.
પછી હાથી.
હાથી કાળા રંગનું હોય છે.
રંગનો ના કહેવાય બેટા, રંગનો એમ બોલાય. હાથી કાળા રંગનો હોય છે.
છે.
ચલો કારેલા.
કારેલા કડવા કડવા લાગે છે.
અરે વાહ, સરસ, ગુડ. ચલો સરસ હા બેટા, જોરદાર. ચલો હવે આપણે ચોથો પ્રશ્ન લઈશું. તમારે શું કરવાનું છે? ચિત્ર ઓળખવાનું છે પેલા કે આ શાનું ચિત્ર છે?
મગર.
મગર. અને એનું આપણે અનુમાન કરવાનું છે કે આ મગર શબ્દ કઈ લખેલો હશે, આ હશે કે આ હશે, એ તમારે અનુમાન કરવાનું છે. સરસ સરસ હા બેટા, જોરદાર. ચલો હવે આ ચિત્ર ઓળખવાનું છે તમારે. આ શું કહેવાય એને?
ગદો.
ગદો. ગદો નહીં, ગદા. શું કહેવાય?
ગદા.
ગદા. તો આમાં ગદા કઈ લખેલું હશે બેટા? અનુમાન કરો. વાહ ભાઈ વાહ. ચલો પછી આ, આને શું કહેવાય? ગાજર.
ગાજર.
તો આ બંનેમાં ગાજર શબ્દ કઈ લખેલો હશે? સરસ. ચલો હવે આને શું કહેવાય?
નાગ.
નાક. ચલો આમાંથી આ બંનેમાંથી નાક શબ્દ કઈ લખેલો હશે? સરસ. ચલો આને, આ કોણ છે?
દાદા.
દાદા. તો આમાં બંનેમાંથી દાદા શબ્દ કયો હશે સાચો? અરે વાહ, સરસ. ચલો પાનું ફેરવો.
ચલો, આપણે હવે ગણિત પર જઈશું. મજા આવે ને ગણિતમાં તો તમને?
હા.
ચલો, હવે આપણે સરખી સંખ્યા હોય તેવા ચિત્ર સાથે આમ જોડવાનું છે.
છે.
આપણે જોડવાનું નથી, મને ખાલી કહી દેવાનું છે તમારે, બરાબર? ચલો, હવે આ પેન્સિલો કેટલી છે જુઓ.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. તો ચાર અહીંયા અહીંયા ચાર વસ્તુ કઈ છે આમાંથી? ચાર વસ્તુ. સરસ. તો તમારે છે ને આંગળીથી તમારે એમ કરવાનું છે. શું કરવાનું? એમ એમ, હા એમ.
એમ.
ચલો, હવે અહીં જોવાનું. હવે પંખા કેટલા છે ગણો છો બેટા.
બે.
બે. તો બે વસ્તુ કઈ છે શોધીને આંગળીથી જોડો. <laughs> સરસ. ચલો, પછી એના પછીનું ચિત્ર જુઓ, કેટલા છે ગણો.
એક, બે, ત્રણ.
ત્રણ. તો ત્રણ વસ્તુ કઈ છે આ ચિત્રમાં? ત્રણ વસ્તુ હોય એવું. સરસ. બોલવાનું દડા એમ. ચલો, રિક્ષા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો પાંચ વસ્તુ શોધો સામેની સામેના ચિત્રમાંથી અને જોડો.
પતંગ.
Very good. ચલો, પછી સુરત માછલી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ચલો, છ વસ્તુ શોધો એમાંથી.
ડોક્ટર.
દફતર. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી સુરત દાદા.
એક.
એક. તો સામે જ એક વસ્તુ કઈ છે? જોડો તો ખરા.
ઘર
અરે વાહ, સરસ. ચલો, હવે તમારે પેટર્ન આપણે પૂરી કરવાની છે.
છે.
ચલો, અહીંયા ત્રિકોણ, પછી ગોળ, પછી ત્રિકોણ, પછી ગોળ, પછી અહીં શું આવશે?
ત્રિકોણ.
ત્રિકોણ. સરસ. પાનું ફેરવો બેટા. ચલો, અહીંયા જોવાનું. હવે આ કયો આકાર કહીશું આપણે?
ચોરસ.
ચોરસ. આ નાનું ચોરસ છે, આ મોટું છે, આ નાનું છે, આ મોટું છે.
મોટું ચોરસ, નાનું, આ મોટું છે.
તો હવે શું આવશે?
નાનું ચોરસ.
નાનું ચોરસ. સરસ બેટા, જોરદાર. ચલો, હવે તીર જુઓ. તીરનો એરો ઉપરની બાજુ, નીચેની બાજુ, ઉપરની બાજુ, નીચેની બાજુ. તો હવે શું આવશે?
ઉપર.
ઉપરની બાજુ તીર. સરસ. કયું કયું કહેવાય એમાં? ઉપરનું કયું કહેવાય મને બતાવો છે. સરસ. ચલો, એક બે, એક બે.
બે.
તો હવે શું આવશે?
એક,
એક. વાહ ભાઈ વાહ. ચલો, અહીંયા જુઓ. એક ટપકા, બે ટપકા, ત્રણ ટપકા, એક ટપકા. તો હવે કેટલા ટપકા આવશે?
બે.
બે. સરસ. બતાવો છો, બે ટપકા કયા આવશે? હમ ચલો, ત્રણ બે એક ત્રણ. તો હવે આના પછી ત્રણ પછી શું આવશે? કેટલા આવશે? અહીં જોવાનું, અહીં અહીં જોઈ લેવાનું, અહીંથી ખબર પડી જ જાય. ત્રણ પછી શું આવે જોઈ લો.
બે.
બે એમ. ચલો, હવે આ કેટલી વસ્તુઓ છે તે કહેવાની છે. હું તમને કેટલીક વસ્તુ આપું છું. હા, કેટલી છે? આપણે ચોકલેટ લઈએ. હા, કેટલી ચોકલેટ છે તાર મને કહેવાનું છે. ચલો, આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. સરસ. ચલો, હવે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. સરસ. ચલો હવે ગણો.
એક, બે, ત્રણ.
ચલો હવે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. સરસ, વેરી ગુડ. હવે નોટ લઈ લો તમારી. ચલો આ બાજુ લખો. હવે લખો આઠ. વર્તુળ દોરી આપું કે ચાલશે? ચલો સાત. ઊભી દોરી આપું, તને મજા આવે ને એટલે ને બેટા. વર્તુળ દોરવું આપું કે ચોરસ દોરી કાઢો ને પેલા જઈને કર્યું તેવું. એક, બે, ત્રણ, પાંચ લખાવીશ હો. ચાર અને પાંચ. ચલો લખો આઠ, છ, બે, અહીં રાખ મને દેખાય એમ. બે, નવ, સાત. સરસ, બધા સાચા હા બેટા, જોરદાર. પાંચમાંથી પાંચ.
પાંચ.
સરસ. તલ્લી. સરસ. જાઓ હવે તમારે શું કરવાનું છે? મેં શબ્દ લખ્યા પણ નોટમાં એ લખો. જાઓ. ચલો બેટા આવી જાઓ. ચલો આપણે મૂળાક્ષર ઓળખવાનો છે. પછી આપણે ગિફ્ટ બિસ્કિટ ખાવાના છે. બિસ્કિટ ખાવાના ને મારી દીકરીને બેટા. પછી આપણે રમત રમવાની. ચલો અહીંયા બેન જે મૂળાક્ષર પર આંગળી મૂકે ને, આ તો શબ્દ તો આપણે લખાય ને હમણાં. કેટલા સાચા પડેલા બેટા?
પાંચ. પાંચ.
પાંચમાંથી પાંચ. જોરથી બોલવાનું. ચલો આ કયો મૂળાક્ષર કહેવાય બેટા?
મ.
પછી આ. ચલો બધા મૂળાક્ષર વાંચી જાવ છો, તમને તો બધું આવડે.
ઘ, મ, વ, જ, ર, દ, ન, સ.
સરસ. ચલો હવે તમને હું ચિત્ર બતાવું. શું બતાવું? ચિત્ર. એ ચિત્ર પરથી તમને જેવું આવડે ને એવા વાક્ય બોલવાના છે. ચલો આ એક, પછી આ બે, અને આપણે આપીશું હવે ત્રણ. ચલો આમાંથી એક એક વાક્ય બોલવાનું તમારે. ચલો બોલો.
પપૈયું પીળા રંગનું હોય છે.
અને કાચું હોય તો કેવું હોય?
લીલું.
હા તો બરાબર. ચલો પછી આ કૂતરા વિશે બોલો.
કૂતરો કાળા કલરનો હોય છે.
પછી
મરચું લીલા કલરનું હોય છે.
પછી બીજું કેવું લાગે મરચું?
તીખું લાગે મરચું.
આખું બોલો. મરચું,
લીલા રંગનું હોય મરચું તીખું લાગે
હા મરચું તીખું લાગે છે. સરસ. ચલો હવે આપણે બીજું લઈશું. આ મૂકી દઈએ. ના આ આ બાકી ને બેટા. ચલો અહીંયા જોવાનું. હવે હવે તમારે શું કરવાનું છે? ચિત્ર જોવાનું છે અને એનો અનુરૂપ શબ્દ શોધવાનો છે.
છે.
દાખલા તરીકે અહીં જોવાનું કે આ શાનું ચિત્ર છે? મગરનું. તો આ બંને શબ્દ આપેલા છે, એક સાચો છે એક ખોટો છે.
મગરનું.
તો સાચો શબ્દ શોધવાનો, અનુમાન કરવાનું કે આ મગર લખેલું હશે.
મ ગોરો.
મગર, સરસ. દેવાનું, બરાબર. ચલો, હવે આપણે જોવાનું આ કયું ચિત્ર છે?
ગાજર.
ગાજર. તો આ બંનેમાં ગાજર શબ્દ કઈ લખેલો છે બતાવો. સરસ. ચલો, આ ગદા, સરસ.
ગદા.
આમાંથી ગદા કઈ છે? સરસ. ચલો, આમાં આને શું કહેવાય?
નાગિન.
નાગિન ના કહેવાય બેટા, કોને નાગિન શીખવાડી? નાગ કહેવાય. શું કહેવાય?
ના.
નાગ. પિક્ચરમાં આવતું હતું, હે? સિરિયલ જોતી લાગે મારી બેટી. ચલો, આ
દાદા.
દાદા. દાદા કઈ છે? અરે વાહ, મારી ઢીંગલીને તો આવડી ગયું. તાલી વીસ માંથી વીસ આવી ગયા. અરે વાહ. ચલો, પછી હવે આ પેન્સિલ જોવાની. હવે આમાં શું કરવાનું તમારે? આ અહીંયા જોવાનું, એના એને કેટલા કેટલા છે પેન્સિલ ગણો પહેલા.
એક બે ત્રણ ચાર.
ચાર. તો આ ચિત્રમાંથી ચાર વસ્તુ શોધવાની અને આપણે આમ હાથથી આમ જોડ બનાવવાની છે. સરસ. ચલો, હવે પંખા ગણો.
એક બે.
હમ સરસ. જોડ બનાવો. હા, એમ અહીંથી પીપ પીપ એમ ગાડી આવવા દેવાની. ચલો, હવે આ ગણો.
એક બે ત્રણ.
હમ સામે કઈ છે ત્રણ? ચલો, જોડ બનાવો. સરસ. ચલો, રિક્ષા ગણો.
એક બે ત્રણ ચાર પાંચ.
તો આમાંથી પાંચ શોધો, જોડ બનાવો. સરસ. ચલો, માછલી ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હમ સરસ. ચલો, હવે આ વસ્તુ રહી.
એક.
હમ સરસ. ચલો, હવે પેટર્ન પૂરી કરવાની તમારે. અહીંયા ત્રિકોણ, પછી ગોળ, પછી ત્રિકોણ, પછી ગોળ.
ગોળ ગોળ ગોળ.
તો હવે શું આવશે?
ત્રિકોણ.
ત્રિકોણ. સરસ. ચલો, ફેરવો પાન. ચલો, અહીંયા આગળ જો, નાનું ચોરસ, મોટું ચોરસ, નાનું ચોરસ, મોટું ચોરસ.
મોટું ચોરસ, નાનું ચોરસ, મોટું ચોરસ, નાનું ચોરસ.
તો હવે શું આવશે? નાનું ચોરસ. સરસ. ચલો, આ આ ઊભો એરો જુઓ. આ ઊભો કે આ એરો કેવો છે?
ઊભો, આડો,
ઊભો. આ આડો કેવો કહેવાય?
નીચો,
ઉપર. આ નીચે એરો કરેલો છે. આ ઉપર કરેલો છે, આ નીચે એરો છે.
નીચો,
પછી આ ઉપરની બાજુ આવશે.
ઉપર.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, અહીં જુઓ, એક, બે, ત્રણ, એક.
એક બે
તો હવે કયું આવશે?
બે બે
અહીં કયું આવશે? અહીંયા એક, બે, ત્રણ.
બે
તો અહીંયા એક અને અહીં કેટલું આવશે?
બે
બે. બતાવો છો, બે કઈ છે? સરસ. ચલો, અહીંયા ત્રણ, બે, એક, ત્રણ. તો હવે શું આવે? ત્રણ પછી શું આવે? આ ત્રણ, આ બે, આ એક ને ત્રણ.
એક
તો ત્રણ પછી કયું આવશે?
એક
એક. સરસ. ચલો, પછી કેટલી વસ્તુઓ છે તમારે મને કહેવાની છે? ચલો, આ ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ છ.
કેટલા છે? છ. સરસ. ચલો, હવે આપણે આ ગણો. ચલો, હવે તમે
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ. સરસ. ચલો, હવે ગણો તમે. ચલો, હવે ગણો.
એક બે ના એક
અહીં અહીંથી ગણો, આમ આમ કરીને હવે આમ સીધું સીધું ગણો. ચલો,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ. સરસ. ચલો, હવે ગણો.
એક બે ત્રણ ચાર.
હવે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. ચલો હવે ગણો.
એક, બે.
સરસ. ચલો નોટ લેતા આવો હવે. છે પાનું કાઢો, બસ લખો છો અહીંયા આગળ. ચલો નવ, ભૂસી કાઢો એને. સરસ. આઠ, ત્રણ, પાંચ, સાત. સરસ. બતાવો. ચલો લાવો. મજા આવી ને? નવડો કેવો ઊંધો પાડતા હતા બેન? હે ભવ્યા બેન, સીધો પાડવાનો બેટા. આઠડો અને નવડાનું મોઢું કઈ બાજુનું હોય? એ બાજુ જવા દેવાનું. સરસ. પાંચમાંથી પાંચ, એટલે ભવ્યાબેનને પણ વીસ માંથી વીસ માર્ક. સરસ. ચલો હવે શબ્દ લખજો, મેં નોટમાં લખ્યા આપ્યા ને એ, હો ને. ચલો હવે કોણ આવશે? આવી જાય આવવાનું નહીં, બરાબર. ચલો જયભાઈ નીચે બેસી જાઓ બેટા. ચલો હવે તમારે અહીં જોવાનું, આ કયો મૂળ અક્ષર છે?
ઘ, મ,
હું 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 બોલ પેન મૂકું ને એ જ બોલવાનું. ચલો આ બોલો.
વ,
સરસ. આ
ન,
આ
ઘ,
આ
વ, જ, ન, સ.
આ આ આ. સરસ. ચલો હવે તમારે અહીંયા હું બીજા અહીં આપું છું, એના વિશે એક વાક્ય બોલવાનું છે, એટલે આમ તૈયાર કરી રાખો. ચલો પછી આપણે લઈશું. ચલો આ ત્રણમાંથી એક એક વાક્ય બોલવાનું છે, બોલો. ચલો.
ટામેટા લાલ કલરના હોય છે.
હમ લાલ રંગના હોય. સરસ. ચલો એ મૂકી દો હવે. ચલો બીજું પોપટ લઈ લો.
પોપટ લીલા કલરનો હોય છે.
સરસ, વાહ મારો દીકરો વાહ, જોરદાર. ચલો પછી,
સ્ટ્રોબેરી લાલ કલરની હોય છે.
અરે વાહ, તાલી પાડો ભાઈ, જોરદાર, સરસ. ચલો આપણે અહીં મૂકી દઈશું, બરાબર. ચલો હવે તમારે અહીંયા જો ચિત્રો આપેલા છે, જો આ ચિત્ર ઓળખવાનું છે, પછી આમાંથી કયો શબ્દ સાચો છે બોલવાનું છે. ચલો બોલો. તો આમાંથી મગર કઈ છે બતાવો, અનુમાન કરો કયો મગર લખેલું હશે?
મગર,
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી આ આ શાનું ચિત્ર છે બેટા?
ગાજર,
તો આમાં ગાજર લખેલું કઈ હશે? આ બે માંથી કયું સાચું હશે? સરસ. ચલો પછી આને શું કહેવાય?
ગદા,
ગદા. તો ગદા કઈ લખેલું હશે? સરસ. ચલો આને
નાગિન,
નાગિન, નાગ છે. શું છે બેટા?
નાગ,
નાગ. આમાંથી નાગ કયું છે? સરસ. ચલો આ કોણ હશે?
દાદા.
દાદા. તો દાદા કઈ લખેલું છે? સરસ, વેરી ગુડ. હા બેટા, જોરદાર. ચલો પછી અહીં જુઓ પેલા, આમાં આ આપણે પંખા ગણો છો તમે
બે,
બે, તો એમાંથી આ આ લાઈનમાંથી બે વસ્તુ કઈ છે મને બતાવવાની છે તમારે. સરસ. ચલો રિક્ષા ગણો.
રિક્ષા કેટલા છે?
પાંચ.
પાંચ. ચલો, પાંચ વસ્તુ આમાં કઈ છે? બોલવાનું, પતંગ એમ. ચલો, માછલી ગણો.
છ માછલી હે.
હા, તો છ વસ્તુ કઈ છે?
બેગ.
બેગ. અરે વાહ, ઇંગ્લિશમાં બોલે મારો દીકરો તો. ચલો, પછી આ શું કહેવાય એને?
સૂરજ.
તો એક વસ્તુ બતાવો.
ઘર.
અરે વાહ. ચલો, પેન્સિલ ગણો.
આઈસ કોણ.
હા, સરસ. ચાર એમ બોલવાનું ને બેટા. જો આ ચાર સરખા અને આ ચાર સરખા. ચલો, પછી આપણે બધું પતી ગયું ને? ચલો, હવે પેટર્ન. આપણે પેટર્ન આગળ શીખી ગયા ને? આપણે કીટ હતી ને, આપણે જો આકારોની આપણે પેટર્ન બનાવી તેવી જ એવી જ પેટર્ન છે અહીંયા આગળ જુઓ.
હવે
ચલો, હવે અહીંયા જુઓ, અહીંયા ત્રિકોણ, અહીંયા ગોળ, અહીંયા ત્રિકોણ, અહીં ગોળ. અહીં શું આવશે?
ત્રિકોણ.
Very good. ચલો, ફેરવો પાન. ચલો, હવે અહીંયા જુઓ, આને કયો આકાર કહીશું આપણે?
નાનો ચોરસ.
નાનો ચોરસ, મોટો ચોરસ, નાનો ચોરસ, મોટો ચોરસ. તો અહીં શું આવશે?
નાનો ચોરસ.
નાનો ચોરસ. સરસ. ચલો, હવે આપણે બીજી પેટર્ન લઈશું. જો આ અહીંયા આગળ તીર જુઓ, પછી આ તીર જુઓ, આ તીર જુઓ, આ તીર જુઓ. હવે કેવું તીર આવશે?
ઊભું.
ઊભું. સરસ. બતાવો જામાં ઊભું કયું કહેવાય? અરે વાહ, ટબડિયા. ચલો, પછી અહીંયા જુઓ, આ કેટલા લખેલા છે?
એક બે એક બે.
એક, બે, એક, બે. તો હવે શું આવશે?
એક.
સરસ હા બેટા, જોરદાર. ચલો, અહીંયા જુઓ, હવે અહીંયા એક ટપકું, અહીંયા બે ટપકા છે, અહીંયા ત્રણ ટપકા છે, તો એક છે. તો હવે એના પછી કયું આવશે?
બે.
બતાવો જો, કયું આવશે? સરસ. ચલો, અહીંયા જુઓ, અહીંયા ત્રણ, બે, એક, ત્રણ. તો ત્રણ પછી શું આવશે? અહીં જુઓ, ત્રણ પછી શું આવશે?
બે.
બે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે હું તમને બોલપેન આપું છું. ચલો, આ બોલપેન તમારે ગણવાની છે. ગણો, ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. ચલો, હવે આ ગણો.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. સરસ. ચલો, હવે આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. સરસ. ચલો, હવે આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, નોટ લાવો તમારી, લખો. ચલો, આઠ. જો હું અહીંયા આગળ વર્તુળ દોરી આપું ને, એમાં તારે સંખ્યા લખવાની, બરાબર?
ચાર.
ચલો, આ પાંચ ખાના દોરી આપે ને, હવે આમાં પલાખા લખવાનું તમારે, બરાબર? ચલો લખો આઠ. મોટા અક્ષર કાઢવાના. મેં કેવું મોટું ખાનું દોર્યું. ચાર, સાત, દ, નવ, આઠ, આઠ, સોરી આવી ગયો, છ. સરસ, વેરી ગુડ. સરસ હો બેટા, જોરદાર, સરસ. તાલી. સરસ હો બેટા, જોર. ચલો સાનવી બેન આવી જાય. તમારે એટલામાં શબ્દ લખ લખ કરવાના છે બેટા. ચલો ચલો. સાનવી.